આ આપણી જીવન સંગીની merej byuro ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર અઠ્ઠાણું બે ત્રેપન નેવાસી એકસો એકવીસ પર. અમે તમને સામેથી કોલ કરશું. આ ફોન વાંકાનેર તાલુકાના મહીકા ગામથી છે. કાળુભાઈ ચાવડા, તેઓ તેના દીકરા વિશે વાત કરે છે. તેમના દીકરાનું નામ છે સંજય કાળુભાઈ ચાવડા. તેઓ દલિત સમાજમાંથી આવે છે. દીકરો કડિયા કામ કરે છે. તેઓ કહે છે કે અમારી કાસ્ટમાં થાય તો વધુ સારું, નહીતર બીજી કાસ્ટ આવકાર્ય છે. તો સાંભળો કાળુભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
હાલો હિતેશભાઈ બોલો.
હાજી બોલું છું.
હવે સાહેબ મારે થોડી એક તકલીફ છે, દીકરાનું ક્યાંય થતું નથી, એના માટે કાંઈ એવું હોય.
બરાબર
તમારો પ્રોગ્રામ મેં જોયો તો કાલે પરમ દિવસે, એટલે મને યાદ આવી ગયું અત્યારે.
બરાબર બરાબર છે. પણ હવે એમાં એવું છે મોટા ભાઈ કે અમારે શું છે કે યુટ્યુબમાં મૂકીએ, તમે જે વાતચીત કરો ને એ બાયોડેટા અમે યુટ્યુબમાં મૂકીએ, અમારે આ પોલિસી છે.
હમ
પછી આમાં શું થાય છે, આપણે લાંબી વાત કરો, ટાઈમ આપણે તમારો મારો બેનો બગડે ને પછી તમે કહો ના યુટ્યુબમાં નથી મૂકવું, તો પછી આપણે બેની વાત ફેલ થાય ને ભાઈ.
બરાબર.
એટલે અમારે આ રીતનું છે, તમને આ મગજમાં બેસે, આ તમે જે વાતચીત કરો ને એ અમે યુટ્યુબ ઉપર મૂકીએ અને એમાં તમારો ઓડિયો ફરતો ફરતો એવા વ્યક્તિ આગળ જાય એ તમારો સંપર્ક કરે.
હા બરાબર છે.
હા, એટલે એ તમને મગજમાં બેસે તો આપણે વાતચીત કરીએ.
ઓકે સારું હાલો.
હાલે
હાલે જ ને.
ભલે, હાલો, કાંઈ વાંધો નહીં. હવે કયા ગામથી બોલો છો?
હું વાંકાનેર તાલુકાનું મહીકા.
મૈકા,
હા
વાંકાનેર તાલુકો.
હા
બરાબર છે, બરાબર છે. અને સંબંધ જેનો કરવાનો છે એ તમારા દીકરા ને, એનું નામ શું છે?
હા, મારો દીકરો સંજય.
સંજયભાઈ. તમારું નામ?
મારું નામ કાળુભાઈ
સંજય કાળુભાઈ. અટક કેવી? હા, ચાવડા.
ચાવડા.
ચાવડા, સરસ સરસ.
ચાવડા.
ભાઈ કેટલું ભણેલા છે?
દસ ફેલ છે.
અચ્છા, દસ ફેલ છે.
કડિયા કામ કરે છે, રાખે છે, કોન્ટ્રાક્ટ રાખે છે.
અચ્છા, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરે છે.
બે ભાઈ. હા બે ભાઈ.
અચ્છા, બે ભાઈ છે. કેટલા તમારા દીકરા?
બે
બે દીકરા, દીકરીઓ?
દીકરીઓ તો પાંચ છે, એમાં પણ લગ્ન થઈ ગયેલા.
અચ્છા અચ્છા, પાંચ પાંચ બેનું છે, પરણી ગયા, બરાબર છે. અને બે ભાઈનું હશે.
હા
અત્યારે જે સંબંધ કરવાનો છે નાના ભાઈ છે કે મોટા ભાઈ?
નાનો ભાઈ છે.
અચ્છા, નાના ભાઈ છે. મોટા ભાઈને સંબંધ થઈ ગયો છે ને?
હા એને તો દીકરા છે ઘરે.
અચ્છા, એટલે તમારા ભેગા રહે છે કે પાછા જુદા રહે છે?
એ તો અલગ રહે છે.
અચ્છા, રસોડું નોખું છે ને?
હમ
બરાબર બરાબર. ક્યાંય સંબંધ કર્યો તો ભાઈનો ક્યાંય?
હા, ચોટીલા તાલુકાનું શિરોડા ગામ છે, ત્યાં લગ્ન કર્યા હતા.
ચોટીલા તાલુકાનો
શિરોડા.
શિરોડા ગામ, ત્યાં સંબંધ કર્યો હતો, બરોબર છે.
હા હા.
ત્યાં શું વાંધો આવ્યો?
એમાં એવું હતું કે એ બાઈ આવી ને દોઢ વર્ષ તો મેં ભણાવી,
બરાબર છે.
પછી પોલીસમાં આવી ગઈ ને
હા હા હા.
એટલે પાટલું ફરી ગયું.
ઓહો હો, બરોબર છે. એટલે પોતે પોલીસ બની ગયા.
હા
બરાબર છે, બરાબર છે. એટલે પછી કાયદેસર રીતે છૂટાછેડા કરી નાખ્યા કે હજી અહીંયા છે?
હા, કાયદેસર. ના ના, કાયદેસર બધું પતાવી દીધું.
બરોબર છે. એટલે એ ટૂંકમાં કાંઈ છે નહીં ને?
ના, એ કાંઈ નથી, કાયદેસર પતી ગયું.
બરાબર છે, બરાબર છે. તમારે મકાન
મકાન મારે બે છે. અત્યારે હાલમાં ગામમાં રહું છું અને હાઈવે માથે મારે પ્લોટ હતો, અહીંયા આગળ અમે બનાવ્યા મકાન.
બરાબર માલિકીનું છે ને? મકાન
હમ
મકાન માલિકીનું છે ને?
હા,
સગવડતામાં શું છે અત્યારે? અત્યારે તમે હાલ રહ્યો છો એમાં સગવડતામાં શું છે
એમાં રસોડું છે, બે રૂમ છે. અત્યારે હાલમાં રહું છું એમાં ઉપર છોકરો રહે છે અને અડધો કિલોમીટર હાઈવે માથે બનાવ્યું છે. અહીંયા બે મકાન છે, રસોડું છે, સ્લેબ ભરેલા મકાન છે, સંડાસ બાથરૂમ બનાવવાના છે.
એમ? બરાબર, બરાબર છે. ટૂંકમાં જગ્યા છે એમાં તમે વસ્તુ બનાવવાનો, બરાબર ને?
હા હા,
બરાબર છે, બરાબર છે. હવે આપણે તમે કઈ સમાજમાંથી આવો છો?
દલિત સમાજ.
અચ્છા, દલિત સમાજમાંથી છો. એટલે હવે તમારે તમારા જ જ્ઞાતિમાં પ્રાયોરિટી આપવાની છે કે કોઈ બીજી કાસ્ટ હોય તો ચાલે?
હમ બને ત્યાં સુધી જો અમારી મળી જાય તો વધારે સારું.
બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં. એટલે આપણે જે આ વાત છે એ આપણે મૂકીએ કે ભાઈ બને ત્યાં સુધી દલિત સમાજમાં મળે તો વધારે સારું, પછી કદાચ બીજી કાસ્ટ હોય તો એ આવકાર્ય, બરાબર ને?
હા હા હા,
બસ, એટલે આપણે એક આ વાત મૂકીએ, બરાબર છે?
ઓકે ઓકે સાહેબ, બોલો.
ભલે ભલે. તો હવે આ ઓડિયો અમે યુટ્યુબ ઉપર મૂકશું, વાંધો નહીં તમને? કઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના ના, કાંઈ વાંધો નહીં.
સરસ. હવે ભાઈનો સરસ મજાનો મને એક ફોટો મોકલી દેજો અને બાયોડેટા હોય તો બાયોડેટા મોકલજો, કારણ કે આમાં શું છે, અમે ઉપર જે નામ લખીએ ને એટલે એમાં હું રસવાઈ દીર્ઘાઈ કાંઈ ઉચ્ચારણમાં આપણે ફેર ન પડે, તો ઓલું તમારી બાયોડેટા હોય ને એના ઉપરથી અમે લખવામાં ઈઝી રહે.
હા, ભલે ભલે. એટલે એટલે આ જ નંબરમાં બાયોડેટા મોકલવાનો ને?
આ જ નંબર ઉપર તમારે મોકલવાનો છે. અને ખાસ કરીને તમે બીજા થ્રુ મોકલો અથવા તમે મોકલો, ખાલી ખાસ તમારું નામ લખજો, કારણ કે એમાં શું હોય અમારે ઓડિયો ગોતવામાં પ્રોબ્લેમ ન થાય. તમારો ફોટો જયારે આવે ને ત્યારે ઓડિયો મુકાય, ત્યાં સુધી અમે ઓડિયો મૂકી ન શકીએ, એટલે ગોતવામાં થોડુંક અમને ઈઝી રહે, બરાબર?
બરાબર છે. હા હા હા,
બસ, એટલે આવી રીતે મને મોકલી દેજો.
એ ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા, જય માતાજી.
અને બીજું, હાલો, હા બીજું સાંભળો, બીજું ખાસ એક ધ્યાન રાખવાનું, કોઈ ફ્રોડ કોલ આવે તમારા ઉપર, કારણ કે આ ઓડિયો બધે જાય એટલે એવા ખોટા ફોન આવે કે ભાઈ અમારે દીકરીનું કરવાનું છે ને એટલા પૈસા ભરો ને એવું બને ત્યાં સુધી એમાં પડવું નહીં.
હા હા હા, ના ના ના, એવા તો કેટલા મારી પાસે.
બસ. અને કદાચ તમને એમ લાગે, તમને વિશ્વાસ તમને વિશ્વાસ લાગે કે ના વ્યવસ્થિત છે, કઈ ઉપાધિ નથી, તો તમારે ઊંડી તપાસ કરવી, પાંચ જણાને પૂછવું.
અરે એમ તો એવા કેટલા આવી ગયા, પણ હું વિશ્વાસ નથી કરતો.
હા, બસ બસ, એટલે હોશિયાર થઈને રહેવાનું, કારણ કે અત્યારે જો લૂંટેરી દુલ્હન ને આવું ઘણું કિસ્સા બને છે. હમણાં જ એક ભાઈનો ફોન હતો, એને જો કે યુટ્યુબ ઉપર મૂકવાની વાત ના પાડી, એને બિચારા એમ કીધું કે હું ત્રણ લાખ રૂપિયા મારો વયો ગયો, કે બાઈ આવી નહીં કે, અને બહારના હતા, એક જ દિવસ રોકાણી કે ત્રણ લાખ રૂપિયા મારો ગયો.
મને. હા હા
એટલે બને ત્યાં સુધી છે ને પૂરેપૂરી ખરાઈ કરવી, ખૂબ વિચારવું, પછી કરવું, બરાબર?
હમ ના ના, એ સાચી વાત છે.
હા, એટલે બને ત્યાં સુધી આ વસ્તુ સાવચેતી રાખવી.
ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલી દેજો એટલે હું ચડાવી દઉં ઓડિયો, બરાબર?
એ ભલે ભલે.
ભલે ભાઈ હો, કાંઈ વાંધો નહીં. હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
એ ભલે ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.